નમસ્કાર મિત્રો, સંશોધનને સમજવાની આ અનોખી વિકાસ યાત્રામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પાછલી વિડીયોમાં આપણે સંશોધન શબ્દ વિશે સમજવાનો પ્રયાસ કર્યો હતો. આજની આ વિડીયોમાં આપણે સંશોધનની જુદી જુદી વ્યાખ્યાઓને આધારે સંશોધનનો અર્થ સમજવાનો પ્રયાસ કરીશું. તો સૌપ્રથમ ઓક્સફર્ડ શબ્દકોશ પ્રમાણેની વ્યાખ્યા જોઈએ. હકીકતો એટલે કે તથ્યો સ્થાપિત કરવા માટે તથા નવા તારણો પર પહોંચવા માટે સામગ્રી અને સ્ત્રોતોની વ્યવસ્થિત તપાસ અને અભ્યાસ એટલે સંશોધન. સંશોધન એ એક એવી પ્રક્રિયા છે જેમાં વ્યવસ્થિત રીતે સામગ્રી અને સ્ત્રોતોની તપાસ અને અધ્યયન કરવામાં આવે છે, જેથી તથ્યોને સ્થાપિત કરી શકાય અને નવા નક્કર પરિણામો સુધી પહોંચી શકાય. ધારો કે એક વૈજ્ઞાનિક નવા ખાતરની અસર છોડના વિકાસ પર સમજવા માંગે છે. તે જાણવા માટે વૈજ્ઞાનિક સુવ્યવસ્થિત રીતે જુદા જુદા જમીનના બાગમાં બીજ રોપે છે, જેમાંથી કેટલાકમાં નવું ખાતર હોય છે અને કેટલાકમાં નથી હોતું. સમય જતાં વૈજ્ઞાનિક માપે છે કે છોડ કેટલો ઊંચો થાય છે. પરિણામે તુલનાત્મક રીતે એ પરિણામોની તપાસ કરે છે અને ખાતર અસરકારક છે કે નહીં તે અંગે નિષ્કર્ષ પર આવે છે. આ પ્રક્રિયા, જેમાં ધ્યાનપૂર્વક અધ્યયન અને વિશ્લેષણ કરીને નવી સમજણ સુધી પહોંચવું, તે સંશોધન કહેવાય છે. WM મુનરોએ આપેલી વ્યાખ્યા પ્રમાણે તથ્યો એટલે કે હકીકતોને આધારે જેનો આંશિક અથવા સંપૂર્ણ ઉકેલ મેળવી શકાય તેવી સમસ્યાનો અભ્યાસ કરવા માટેની પદ્ધતિને સંશોધન તરીકે વ્યાખ્યાયિત કરી શકાય. WM મુનરોની વ્યાખ્યામાં સંશોધનને એવી પદ્ધતિ તરીકે ઓળખવામાં આવ્યું છે જેમાં સમસ્યાઓનો અભ્યાસ કરવામાં આવે છે અને તેના ઉકેલો તથ્યોના આધારે આંશિક કે સંપૂર્ણપણે મેળવવામાં આવે છે. એક ઉદાહરણ સાથે આ વ્યાખ્યાને સમજવાનો પ્રયાસ કરીએ. એક શિક્ષકે નોંધ્યું કે તેના વર્ગના વિદ્યાર્થીઓ વાંચન સમજવામાં મુશ્કેલી અનુભવી રહ્યા છે. આ સમસ્યાને ઉકેલવા માટે તેણીએ સંશોધન કરવાનું નક્કી કર્યું. તે વિદ્યાર્થીઓની વાંચન આદતો પર ડેટા એકત્રિત કરે છે, તેમની સમજણ કૌશલ્યનું પરીક્ષણ કરે છે અને તેમના વર્ગખંડમાં વર્તનનું અવલોકન કરે છે. ડેટાનું પૃથ્થકરણ કર્યા પછી તેણીને ખબર પડે છે કે જે વિદ્યાર્થીઓ ઘરે વધુ વખત વાંચે છે તેઓ સમજણની કસોટીઓમાં વધુ સારું પ્રદર્શન કરે છે. આ હકીકતને આધારે તે ઘરે વધુ વાંચનને પ્રોત્સાહિત કરતો નવો વાંચન કાર્યક્રમ અમલમાં મૂકે છે. શૈક્ષણિક સમસ્યાનો અભ્યાસ કરવા અને વાસ્તવિક માહિતીમાંથી ઉકેલ મેળવવા માટે સંશોધનનો ઉપયોગ કેવી રીતે થાય છે તેનું આ ઉત્તમ ઉદાહરણ છે. સી સી ક્રોફર્ડે આપેલી વ્યાખ્યા પ્રમાણે સમસ્યાનો વધુ સારો ઉકેલ મેળવવા માટે વિશિષ્ટ સાધનો, ઉપકરણો અથવા વિધિઓનો વિનિયોગ કરવાની અને ચિંતન કરવાની એક વ્યવસ્થિત અને વિશુદ્ધ તકનીક એટલે સંશોધન. સી સી ક્રોફર્ડની વ્યાખ્યામાં સંશોધનને એવી પદ્ધતિ તરીકે ઓળખાવવામાં આવ્યું છે જેમાં વિચારધારા સઘન અને સુવ્યવસ્થિત હોય છે. આ પ્રક્રિયામાં ખાસ સાધનો, ઉપકરણો અથવા નક્કી કરેલી પદ્ધતિઓનો ઉપયોગ થાય છે, જેનાથી સમસ્યાનો વધુ સારો અને યોગ્ય ઉકેલ મેળવી શકાય છે. એક ઉદાહરણ દ્વારા આ વ્યાખ્યાને સમજવાનો પ્રયાસ કરીએ. એક યુનિવર્સિટીના પ્રોફેસર નોંધે છે કે ઘણા વિદ્યાર્થીઓ સંશોધન પેપર લખવામાં સંઘર્ષ કરે છે.
આને સંબોધવા માટે તેણી અસરકારક લેખન વ્યૂહરચનાઓ પર સંશોધન હાથ ધરવાનું નક્કી કરે છે. તે વ્યવસ્થિત રીતે વિદ્યાર્થીઓની મુલાકાત લઈને, તેમના ભૂતકાળના પેપરોની સમીક્ષા કરીને અને પ્રશિક્ષકોના પ્રતિચારનું વિશ્લેષણ કરીને ડેટા એકત્રિત કરે છે. તેણી વિવિધ શિક્ષણ પદ્ધતિઓ સાથે પણ પ્રયોગો કરે છે, જેમ કે વર્કશોપ અને પિયર રિવ્યુ સેશન. પરિણામોનું કાળજીપૂર્વક વિશ્લેષણ કર્યા પછી તેણીએ શોધ્યું કે પિયર રિવ્યુ સેશનમાં ભાગ લેનારા વિદ્યાર્થીઓએ તેમના લેખનમાં નોંધપાત્ર સુધારો દર્શાવ્યો હતો. આ સંશોધનના આધારે તે વિદ્યાર્થીઓને વધુ સારા સંશોધન પત્રો લખવામાં મદદ કરવા માટે તેના અભ્યાસક્રમના નિયમિત ભાગ તરીકે પિયર રિવ્યુ લાગુ કરે છે. જ્હોન ડબલ્યુ બેસ્ટ અનુસાર સંશોધન એ નિયંત્રિત અવલોકનોની વ્યવસ્થિત અને અનાત્મલક્ષી રીતે થતી નોંધ અને વિશ્લેષણ છે, જે એવા સિદ્ધાંતો, અધિનિયમો અને સામાન્યકરણના વિકાસ તરફ અગ્રસર કરે છે જે ઘટનાઓનું પૂર્વાનુમાન કરવાની અને શક્ય હોય તો તેમને સંપૂર્ણ નિયંત્રિત કરવાની ક્રિયામાં પરિણમે છે. જ્હોન ડબલ્યુ બેસ્ટની વ્યાખ્યા મુજબ એ એક સુવ્યવસ્થિત અને નિષ્પક્ષ પ્રક્રિયા છે જેમાં નિયંત્રિત અવલોકનોનું વિશ્લેષણ અને નોંધ કરવામાં આવે છે. આ પ્રક્રિયા સામાન્યકરણો, સિદ્ધાંતો અથવા સિદ્ધાંતોના વિકાસ તરફ દોરી જાય છે, જેના પરિણામે ઘટનાઓની આગાહી અને તેમને નિયંત્રિત કરવાની ક્ષમતા મેળવી શકાય છે. એક ઉદાહરણ દ્વારા વ્યાખ્યાને સમજવાનો પ્રયાસ કરીએ. ધારો કે યુનિવર્સિટીના સંશોધક એ સમજવા માંગે છે કે વિવિધ શિક્ષણ પદ્ધતિઓ મોટા વર્ગોમાં વિદ્યાર્થીઓના પ્રદર્શનને કેવી રીતે અસર કરે છે. આની તપાસ કરવા માટે સંશોધક વ્યવસ્થિત અભ્યાસ કરે છે. વિદ્યાર્થીઓને જૂથોમાં વિભાજિત કરે છે, જ્યાં દરેક જૂથને અલગ પદ્ધતિનો ઉપયોગ કરીને શીખવવામાં આવે છે: પરંપરાગત વ્યાખ્યાન, ઇન્ટરેક્ટિવ સત્રો અને ઓનલાઈન લર્નિંગ મોડ્યુલ્સ. સંશોધક અન્ય ચલો, જેમ કે અભ્યાસક્રમ સામગ્રી અને પરીક્ષાની મુશ્કેલી, તમામ જૂથોમાં સુસંગત રાખીને પર્યાવરણને નિયંત્રિત કરે છે. પછી સંશોધક દરેક જૂથોમાંથી વિદ્યાર્થીઓના પ્રદર્શન ડેટાનું નિરપેક્ષપણે વિશ્લેષણ અને નોંધણી કરે છે. પરિણામોનું વિશ્લેષણ કર્યા પછી સંશોધક અવલોકન કરે છે કે ઇન્ટરેક્ટિવ સત્રોમાં વિદ્યાર્થીઓ પરંપરાગત વ્યાખ્યાન અથવા તો ઓનલાઈન મોડ્યુલ કરતાં વધુ સારું પ્રદર્શન કરે છે. આ તારણોમાંથી સંશોધક સામાન્યકરણ કરે છે કે ઇન્ટરેક્ટિવ શિક્ષણ પદ્ધતિઓ મોટા વર્ગોમાં વધુ અસરકારક હોઈ શકે છે. આ સામાન્યકરણ નવા શિક્ષણ સિદ્ધાંતો અથવા સિદ્ધાંતોના વિકાસ તરફ દોરી શકે છે, જે ઉચ્ચ શિક્ષણમાં વધુ સારા પરિણામોની આગાહી કરે છે, અને આ આંતરદ્રષ્ટિનો ઉપયોગ આખરે તો અસરકારક શિક્ષણ વ્યૂહરચનાઓ ઘડવા માટે થઈ શકે છે, જેનો વ્યાપકપણે ઉપયોગ કરી શકાય છે. હવે આપણે સંશોધનની સામાન્ય વ્યાખ્યા જોઈએ તો સંશોધન એ એવી પ્રક્રિયા છે જેમાં અનાત્મલક્ષી અને વૈજ્ઞાનિક વિધિનો ઉપયોગ કરીને સમસ્યા કે પ્રશ્નોના ઉકેલ મેળવવા માટે વ્યવસ્થિત અને આયોજિત રીતે પ્રયત્નો કરવામાં આવે છે, જેના દ્વારા પ્રવર્તમાન જ્ઞાનમાં વૃદ્ધિ થાય છે અથવા તેનો વિકાસ થાય છે અથવા નવા સિદ્ધાંતો, અધિનિયમો કે નિયમોનું સ્થાપન થાય છે. આ વ્યાખ્યામાં સંશોધનને એક એવી પ્રક્રિયા તરીકે દર્શાવવામાં આવ્યું છે જ્યાં કોઈ સમસ્યા અથવા પ્રશ્નનો ઉકેલ શોધવા માટે આયોજનબદ્ધ રીતે અને સુવ્યવસ્થિત પ્રયાસ કરવામાં આવે છે. આ માટે નિષ્પક્ષતા અને વૈજ્ઞાનિક પદ્ધતિઓનો ઉપયોગ થાય છે. આ સંશોધનના પરિણામે નવું જ્ઞાન ઉત્પન્ન થાય છે અથવા નવા સિદ્ધાંતો અથવા નિયમોનો વિકાસ થાય છે. ચાલો ઉદાહરણ દ્વારા આને સમજવાનો પ્રયાસ કરીએ. ધારો કે શૈક્ષણિક સંશોધક ગણિત વિષયમાં વિદ્યાર્થીઓની કામગીરી સુધારવા માંગે છે.
સંશોધક વ્યવસ્થિત રીતે ઉદ્દેશ્ય અને વૈજ્ઞાનિક પદ્ધતિઓનો ઉપયોગ કરીને અભ્યાસની યોજના બનાવે છે અને તેનો અમલ કરે છે. તેણે વિદ્યાર્થીઓને બે જૂથોમાં વિભાજિત કરે છે. એક જૂથ પરંપરાગત શિક્ષણ પદ્ધતિઓનો ઉપયોગ કરે છે અને બીજું જૂથ ગણિત કૌશલ્યને વધારવા માટે રચાયેલી નવી ઇન્ટરેક્ટિવ લર્નિંગ એપ્લિકેશનનો ઉપયોગ કરે છે. સંશોધક ખાતરી કરે છે કે અન્ય તમામ પરિબળો, જેમ કે સામગ્રીની મુશ્કેલી અને અભ્યાસ કરવામાં વિતાવેલો સમય, સુસંગત રહે. અભ્યાસ પછી સંશોધક પરિણામોનું વિશ્લેષણ કરે છે અને શોધે છે, ઇન્ટરેક્ટિવ એપ્લિકેશનનો ઉપયોગ કરતા વિદ્યાર્થીઓ પરંપરાગત પદ્ધતિઓનો ઉપયોગ કરતા વિદ્યાર્થીઓ કરતા નોંધપાત્ર રીતે વધુ સારું પ્રદર્શન કરે છે. આ નવી શોધ નવા શિક્ષણ સિદ્ધાંતોના વિકાસમાં ફાળો આપે છે, જે સૂચવે છે કે ઇન્ટરેક્ટિવ સાધનો ગણિત શીખવામાં વધુ અસરકારક હોઈ શકે છે. આ પ્રક્રિયા દ્વારા સંશોધકે નવું જ્ઞાન ઉત્પન્ન કર્યું છે અને સંભવિતપણે નવી શૈક્ષણિક પદ્ધતિઓ સ્થાપિત કરી છે. વ્યાખ્યાઓને આધારે કહી શકાય કે વૈજ્ઞાનિક અભિગમ સાથે અને તર્કબદ્ધ સોપાનો અનુસરીને કરવામાં આવતી એક એવી સુઆયોજિત અને સુવ્યવસ્થિત પ્રક્રિયાને સંશોધન કહે છે, જેનો મુખ્ય હેતુ કોઈ સમસ્યાનો ઉકેલ મેળવવાનો હોય છે. આવા ઉકેલો દ્વારા પ્રવર્તમાન જ્ઞાનનો વિકાસ કે વૃદ્ધિ થાય છે. કોઈ નવા સિદ્ધાંત, નીતિ, નિયમ, અધિનિયમ, નવા સૂત્ર કે સમીકરણનો વિકાસ થાય છે. જોકે દરેક સંશોધનના પરિણામો કાયમ માટે સ્વીકાર્ય બનતા નથી. તેથી સંશોધન કરીને કોઈ સમસ્યા કે પ્રશ્નનો ઉકેલ એકવાર મેળવ્યા પછી તે ઉકેલ જુદા જુદા સંજોગો અને જુદા જુદા સમયે કેટલો યથાર્થ ઠરે છે અથવા કેટલો અસરકારક કે પ્રાસંગિક છે તેની પણ ખાતરી કરવા માટે ફરીથી સંશોધન કરવામાં આવે છે. આમ જુદા જુદા પરિપ્રેક્ષ્યમાં કોઈ પણ એક સમસ્યાનો ઉકેલ મેળવવાની આ પ્રક્રિયા સતત ચાલતી રહે છે. એક શોધના આધારે બીજી શોધ થયા કરે છે અને આ રીતે સંશોધન એ વર્તમાન જ્ઞાનને વિકસિત કરવાની અથવા નવું જ્ઞાન મેળવવાની પ્રક્રિયા છે. તે ઔપચારિક કે અનૌપચારિક રીતે જ્ઞાનમાં વૃદ્ધિ કરવાની પ્રક્રિયા છે. તો આજે આપણે સંશોધનની જુદી જુદી વ્યાખ્યાઓ અને સંશોધનનો અર્થ સમજવાનો પ્રયાસ કર્યો. હવે પછીની વિડીયોમાં આપણે શૈક્ષણિક સંશોધનની વ્યાખ્યા અને તેનો અર્થ સમજવાનો પ્રયાસ કરીશું. Thank you very much.